હેલો દોસ્તો, સ્વાગત છે અમારી ડીસા બ્લોગ ચેનલમાં. આ છે અમારા ઘરના સામે અમારું કુળદેવીનું મંદિર. તો મિત્રો, આજે અમે આ બાઇક લઈને જવાના છીએ ગેળા. તો અમારા વિપુલભાઈ પણ આવવાનું કહેતા હતા, તો એ પણ તૈયાર થઈ ગયા. તો અમે જવાના હતા બે જણા, પણ વિપુલભાઈ આવી ગયા, તો અમે એવું વિચાર્યું કે ચલો આપણે જતા રહીએ ત્રણ જણા. તો મિત્રો, અમે આવી ગયા છે હાઈવે પર. તો તમે છેલ્લા સુધી જોડાયા રહેજો, તમને આગળ બતાવીશું. તો આ આવી ગઈ અમારા બનાસકાંઠાની નદી, તમે જોઈ શકો છો. તો અત્યારે વરસાદનો માહોલ થોડો છે, તો જો નજારો કેવો લાગે તમને. નદીના આગળ જતા મહાકાળી માનું મંદિર જોવા મળશે તમને મિત્રો. તો ડીસા બ્લોગ ચેનલમાં તમે જોડાયા રહેજો. તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. તો અહીંથી આપણે હવે સિંગલ પટ્ટી પર વળવું પડશે ગેળા જવા માટે. તો અમે મંદિરના નજીક આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો સામે કેટલું ટ્રાફિક છે. તો દર શનિવારના આટલું ટ્રાફિક હોય જ છે, કારણ કે દર શનિવારના ખૂબ જ અહીંયા પબ્લિક આવે છે. તો તમે જોઈ શકો છો ટ્રાફિક કેટલું છે. તે પણ બાઇક પાર્કિંગ કરવું પડશે એટલામાં. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે હનુમાન દાદાના મંદિરે. તો આપણે કરી લઈએ દર્શન. તો દર શનિવારના આટલું ને આટલું ટ્રાફિક જોવા તમને મળશે.
તો મિત્રો, હવે આપણે જઈએ નારિયેલનો ઢગલો જોવા જઈએ. તો મિત્રો, આ ઢગલો આટલો ઊંચો કેવી રીતે થયો, તો તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવજો.
તો આજનો વિડીયો આટલાથી પૂરો થાય છે અને નેક્સ્ટ વિડીયો જોવા માટે લાઈક, શેર
અને સબસ્ક્રાઇબ કરી નાખો.
કરી નાખજો.
જય માતાજી મિત્રો.